ગુડ મોર્નિંગ વ્યુઅર્સ, હું કોઠારી પલક, ડેટા એનાલિસ્ટ, આપ સૌનું સ્વાગત કરું છું ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ પર. સૌપ્રથમ હવે આપણે આજના ગ્લોબલ માર્કેટના સેન્ટિમેન્ટ વિશે માહિતી મેળવીએ. તેમાં યુએસ માર્કેટ સેન્ટિમેન્ટ કે જે પોઝિટિવ ઝોન તરફ છે. ત્યારબાદ એશિયન માર્કેટ સેન્ટિમેન્ટ, તે પણ પોઝિટિવ ઝોન તરફ છે. આજના ગ્લોબલ માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે ન્યુટ્રલ ટુ પોઝિટિવ ઝોન તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે એફઆઈઆઈ, ડીઆઈએસ અને એફએનઓના ડેટા વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ એફઆઈએસમાં એક હજાર સાતસો ને એકવીસ પોઈન્ટ છવ્વીસ કરોડની વેચવાલી જોવામાં આવેલી હતી. ત્યારબાદ ડીઆઈએસમાં બે હજાર ત્રણસો ને એક્યાસી પોઈન્ટ ચોત્રીસ કરોડની ખરીદી હતી અને એફએનઓમાં આઠસો ને એંસી કરોડની ખરીદી જોવામાં આવેલી હતી. હવે આપણે આજના ઇન્ડિયન માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે ન્યુટ્રલ ઝોન તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે આજના બજારના અસર કરતા પરિબળો વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ ડીએક્સવાય કે જે સત્તાણું પોઈન્ટ ત્રાણું છે. ત્યારબાદ વીઆઈએક્સ કે જે તેર પોઈન્ટ સુડતાલીસ છે. ત્યારબાદ યુએસ દસ વર્ષની ટ્રેઝરી કે જે ચાર પોઈન્ટ ચૌદ ટકા છે. ક્રૂડ વિશે વાત કરીએ તો તે બાસઠ પોઈન્ટ એકતાલીસ યુએસ ડોલર છે. ત્યારબાદ હવે આપણે આજના કંપની વિશેના નવીનતમ સમાચાર વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ એચડીએફસી બેંક લિમિટેડની સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળનારી બોર્ડ મિટિંગમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ I C I C I Prudential Life Insurance Company લિમિટેડની board meeting તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ કંસાઈ નેરોલેક્સ પેન્ટ લિમિટેડની બોર્ડ મિટિંગ ત્રણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લિમિટેડની અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મળનારી બોર્ડ મિટિંગમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ લાર્સન એન્ડ ટુબ્રો લિમિટેડે જણાવ્યું છે કે કંપનીના ટ્રાન્સપોર્ટેશન ઇન્ફ્રા બિઝનેસને મુંબઈ મેટ્રો રેલવે પાસેથી મોટો ઓર્ડર મળેલો છે.
ત્યારબાદ સિન્સિસ્ટેક લિમિટેડને State Water and Sanitation Missions, Uttar Pradesh પાસેથી એકસો ને સાત કરોડના વર્ક ઓર્ડર મળેલા છે. ત્યારબાદ શક્તિ પમ્પ્સ ઇન્ડિયા લિમિટેડને મધ્યપ્રદેશ ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ પાસેથી સાઠ કરોડનો વર્ક ઓર્ડર મળેલો છે. ત્યારબાદ સિપ્લા લિમિટેડની ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળનારી બોર્ડ મિટિંગમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ એસીએમઈ સોલાર હોલ્ડિંગ્સ લિમિટેડે જણાવ્યું છે કે આરઈએમસી લિમિટેડ પાસેથી એકસો ને ત્રીસ મેગાવોટના renewable energy round the clock power પ્રોજેક્ટ્સની સ્થાપના માટેનો તેઓને લેટર ઓફ એવોર્ડ મળેલો છે. ત્યારબાદ સુપ્રીમ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડને બીસીસીએલ પાસેથી કોમ્પોઝિટ એલપીજી સિલિન્ડર્સની સપ્લાય માટેનો ચોપન કરોડનો ઓર્ડર મળેલો છે. ત્યારબાદ હવે આપણે ગિફ્ટ નિફ્ટી વિશે વાત કરીએ. કરંટમાં તે માઇનસ સાઠ પર જોવામાં આવી રહી છે. હવે આપણે નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ પચીસ નવસો પચીસથી છવ્વીસ ત્રણસો સુધીની જોવામાં આવી શકે છે. સપોર્ટ પચીસ સાતસો પચાસથી પચીસ નવસોની રહેશે અને રેઝિસ્ટન્સ છે છવ્વીસ ત્રણસો પોઈન્ટનું રહેશે. ત્યારબાદ હવે આપણે બેંક નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ ઓગણસાઠ એકસોથી ઓગણસાઠ ચારસોની રહેશે. સપોર્ટ અઠ્ઠાવન સાતસોથી અઠ્ઠાવન નવસો પંચોતેરનો રહેશે ને રેઝિસ્ટન્સ છે એ ઓગણસાઠ ચારસો પોઈન્ટનો રહેશે. હવે આપણે એફએનો બેન અપડેટ વિશે વાત કરીએ. તેમાં સન્માન કેપિટલ છે. ત્યારબાદ હવે આપણે એસએમઈ અપડેટ વિશે વાત કરીએ. તેમાં અપોલો ટેકનો ઇન્ડસ્ટ્રીઝ કે જે ઓપન ત્રેવીસ બારના રોજ થયેલી છે, ક્લોઝ છવ્વીસ બારના રોજ થશે, જેની પ્રાઇસ એકસો ત્રેવીસ એકસો ત્રીસની છે. લોટ છે બે હજારનો છે. કુલ અમાઉન્ટ બે લાખ સાઠ હજારની છે. ત્યારબાદ એડમાર્ક સિસ્ટમ્સ કે જે ઓપન ત્રેવીસ બારના રોજ થયેલી છે, ક્લોઝ છવ્વીસ બારના રોજ થઈ, જેની પ્રાઇસ બસો સત્યાવીસથી બસો ઓગણચાલીસની છે. લોટ છે એ બારસોનો છે. કુલ અમાઉન્ટ બે લાખ છ્યાસી હજાર આઠસોની છે. ત્યારબાદ નંટા ટેક કે જે ઓપન ત્રેવીસ બારના રોજ થયેલી છે, ક્લોઝ છવ્વીસ બારના રોજ થશે, જેની પ્રાઇસ બસો નવથી બસો વીસની છે. લોટ છે એ બારસોનો છે. કુલ અમાઉન્ટ બે લાખ ચોસઠ હજારની છે. ત્યારબાદ ધારા રેલ પ્રોજેક્ટ્સ કે જે ઓપન ત્રેવીસ બારના રોજ થયેલી છે, ક્લોઝ છવ્વીસ બારના રોજ થઈ છે, જેની પ્રાઇસ એકસો વીસથી એકસો છવ્વીસની છે. લોટ છે એ બે હજારનો છે. કુલ અમાઉન્ટ બે લાખ બાવન હજારની છે. લાસ્ટમાં E to E transportation infra કે જે ઓપન છવ્વીસ બારના રોજ થઈ છે, ક્લોઝ ત્રીસ બારના રોજ થશે, જેની પ્રાઇસ એકસો ચોસઠથી એકસો ચુમ્મોતેરની છે. લોટ છે એ સોળસોનો છે. કુલ અમાઉન્ટ બે લાખ ઇઠોતેર હજાર ચારસોની છે. હવે આપણે bulk deal, block deal B S E વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ કંપની અરોનિસ એબોર્ડ લિમિટેડમાં ન્યૂ એપેક્સ વેન્ચરે બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી ત્રણ લાખ શેર્સની અને પ્રાઇસ એકસો ને એકતાલીસ પોઈન્ટ નેવુંની હતી. ત્યારબાદ સેન્સિસ ટેક્સ લિમિટેડ કે જે ઓપનમાં, જેમાં client big corp finance capital private લિમિટેડે selling કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી બે લાખ બેતાલીસ હજાર શેર્સની તેના પ્રાઇસ એક હજાર પાસઠ પોઈન્ટ એંસીની હતી.
લાસ્ટમાં આર્ચિટ પ્લાય ડેકોર લિમિટેડમાં ઓરિયન સ્ટોક્સ લિમિટેડે બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી પાંત્રીસ હજાર શેર્સની પ્રાઇસ એંસી પોઈન્ટ ત્યાસીની હતી. હવે આપણે લાસ્ટમાં bulk deal, block deal N S E વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ કંપની સેનિયસ ફાર્માસ્યુટિકલ્સમાં એસ્ટ્રોન કેપિટલે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી પાંચ લાખ શેર્સની તેના પ્રાઇસ સાતસો ને બાણું પોઈન્ટ બારની હતી. ત્યારબાદ જેબીએમ ઓટો લિમિટેડમાં ગ્રેવિએટન રિસર્ચ કેપિટલ એલએલપીએ સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી બાર લાખ પંચાણું હજાર શેર્સની તેના પ્રાઇસ છસો ને ચોત્રીસ પોઈન્ટ અઢારની હતી. લાસ્ટમાં એશિયન ગ્રીન્ટો ઇન્ડિયામાં કોર ઇનકોર્પોરેટને બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી બાવીસ લાખ શેર્સની તેના પ્રાઇસ સિત્તોતેર પોઈન્ટ જીરો છની હતી. જો તમને સ્ટોક માર્કેટને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શન દ્વારા જણાવી શકો છો અને રોજ જોવાનું ચૂકતા નહીં ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ, રોજ સોમવારથી શુક્રવાર સવારે આઠ પિસ્તાલીસથી નવ વાગ્યા સુધી. Thank you.